મધ દરિયામાં વાણ આવે. જેસલ તોરલ નો પેલા વાણિયાના જ વાણ વટીમાં વાણ તારે હે.
ચાલો, બ્રાહ્મણી નદીમાં રોપવે આવી ગઈ છે. એક કલાકના સાતસો રૂપિયા. બ્રાહ્મણી નદીના પુલે આવી મળો,
આટો મરવા.
આંટો મરાવી દો તમને. કિરણ એ ચાલુ કરીને હકીકત હાલે હો. હાય, એક આંટો મરાવે બસો, એક આંટો મરાવે બસો. તારે હા જાય ચાલુ થાય. સારું હુડકું એક લે
મોટર કાઢો ને પાંચસો.
લેવાનું હોય અંદર આ જઈ કે એ થાતું જી
હા, કોઈ નહીં હાડો મેરું પેલા જઈએ પાંચ વાય જાણ ખેંચ મોટર આય પડી છે.
હમ.
કે આવા કોઈ દી લાકડા જોવા આવે તું આવા હે?
એ આ તો પતાર હે હો મુંડું.
હા, એ થત ગરી ગયા પછી પૂરું.
હા, હવે આટલું નથી તરી વેચી ચાલો. લાકડા કહેતા હોય કે મેં જો કરે
અહીંયા
યાર ઈ છે. આપણે બે વાર મજા આવી ગઈ આમ
અત્યારે વધારે પડતી બધી મોટું બંધ હોય બાપા. હવે તો બધા પૂરા થઈ ગયા. ગાજે છે એલા કે કાંઈ
ચાલુ હે. હવે દસ મોટર પડી આમ જોવા જોવા બહુ પડી પડી જાય ની પાછ.
આવા લાકડા ગોઈતા ગોઈતી તમે? હા,
ગભુ.
એ કપુ, હાલ હાલ, તું આયા નહીં પાણીમાં ગયો.
હા,
અમે નાવા ગયા હે નાવા. આ જીગુ કઈ બોલતું નથી કે દગે હે કે બાપા જો આમ જો બાપા કે પાણીમાં ગયા હે નાવા.
લે બાપા ગયા પાણીમાં. ગભો ફોન
એમ નહીં બાપા, કમ કુંભના મેળા નતા ગયા થાય ઉતરાય.
કુંભના નોત ગયા એટલે અહીંયા આવી ગયા.
હા, કુંભના મેળા ગયા બરાબર કટાવડાય.
બ્રાહ્મણી નદીની મુલાકાત.
હા, એ પાછો ન આવે.
હા, આમાં જે એકે ના આવ્યા હો.
આમ તો આ કેદાર જ ગણાતું છે ને.
કેદાર, અમે કેદાર, આપણે આ કેદારમાં જ છીએ.
હા, તો કેદાર તો બંધારો,
હા, કેદાર જ કહેવાય ને.
કેદાર નો બંધારો. કેદાર તો પાણી રોકાયા.
હા હા
આ થઈ ગયો છે ને.
ના, ઓલ બાજુ આ ટપે.
એ નથી પડે.
એ નથી પડે.
હા, અહીંયા જ.
તમે નાટક જઈને પછી લૂંટ લૂંટ નથી લૂંટો ના ભાઈ વિડીયો
હા, ના હતા બધા. હા
બહુ પેલા વિડીયો હતો.
આવડા એના મૂલ્યની લાશી હતી.
હા
હા, આપણે ઓલા હા પકડા વાળાને આપણે દીધા અહીંથી જ કાઢ્યો હતો. તું હતો.
હા
હા, એ હા પકડા વાળો એ અહીં કાઢ્યો, ગોતતા અહીંયા નીકળ્યો તે.
હા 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 નીકળ્યો.
એ કોલો આ દેવાય અને આ બેઠેલા
હા,
એ એક ડોહો, એક આપણો રજપૂત
એ તો જાજા મારા હારાનો છોકરો એ.
એવો હતો ને.
એ પડે.
હા, એ તો ઓલા કણે તે આખી દી નાખી રાત નહોતા આપણે ફાયર બ્રિગેડ વાળા.
એવો હવે તો
તમે ઓલી ફોન ગાડી લઈને કે લાગ્યો પાકિસ્તાન એ આયા.
હા હા, એ ગયા ઓલો ઓલી એક બે ત્રણ ચાર પાંચ છ હાથમાં ખાતો રહ્યો ને.
એક બીજો અહીંયા કોટે છોકરો
હા, એટલે સવાર ત્રણ વાગે અહીંયા આવ્યો. હા, થોડુંક
એટલા પાણી
બાપા મેં આ હાંકતા શીખવું જોઈએ,
જો આ વાત આવડવું આવડવું જોઈએ.
બધું આવડવું જોઈએ એમ. એ ઓલું એક હાકે લાંબ વરે, ઓલું હાકે લાંબ વરે.
હા એ.
અમે નથી આવડતા નથી.
હા, એ તો આવડી જાય બધું શીખવો એટલે.
એ તો પછી નો એમાં ઓલો મોટર વાળો વી આવે.
મોટર વાળું આવડતું નહીં.
ઈમાંય નાખે હેઠું. હા, એ ધ્યાન ન રાખો એ ઊંધું નાખી દે.
એક એક સેકન્ડમાં.
આમ કરે આમ વારવા આમ ધ્યાન ન રહે ને તો પલટી મારી જાય તરત.
હા,
એટલે હેન્ડલ બેન્ડલ નહીં આવતું.
હેન્ડલ જ હાથમાં જ રાખવાનું આમ, પણ એ તમે વારવા આમ વારો એટલે એ પાછું ઊંધું જ આમ બર કરે.
જો એ સારો જો આમ મજા નમી ગયું તો હું બેન.
હા હા.
ભૂમકું મારું.